તો જય માતાજી મિત્રો, નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજ બે હજાર છવ્વીસની પહેલી બીજ છે રામાપીરની, વીસ તારીખ થઈ છે. તો આપણે હવે જવાનું હ પીપળી, પણ આપણે નિહારીને ખાઈ પીને આવી ગયા ધાબા પર પાછા. જો ઉત્તરાયણ પતંગ લૂંટી હતી તે, અને પીપળી છે જવાનું આપણે હજુ તો. અને ઉત્તરાયણનો વ્લોગ આવી ગયો હ, તો તમે વ્લોગ જોવાનું ભૂલતા નહીં એ રહ્યો. તો અત્યારે તો આપણે હે ને જઈએ, હવે રોડે જઈએ, ભાઈબંધ આવે પછી આપણે ન્યા કરીએ, બરાબર પીપળી સાઈડ. તો મળું તમને આગળ. મિત્રો, આપણા પીપળી જવા નીકળી ગયા. અત્યારે આપણે હવે તો મિત્રો આપણા તો અમે જુઓ અને બીજા ભાઈબંધો આવો પાછળ. તો મિત્રો, આપણા જીઆઈડીસી પોકે, જુઓ તમે, જીઆઈડીસી નો પહેલો ગેટ આ રહ્યો. તો આપણે મળીએ તમને આગળ. તો મિત્રો, આપણા વિરોચનનગર પહોંચ્યા. હા, જુઓ તમે આપણા અને કોરજ, આપણા કોરજ ના વિરોચનગર. જય મેં આપણા હવે તો મિત્રો, આપણા હાંસલપુર ચોકડી પહોંચ્યા. હ, જુઓ તમે. તો ચોકડી જઈ
આપણે કેમેરામાં ક્રેક થઈ ગયા છીએ ભાઈ.
આપણા કેમેરામાં આવી ગયા. હ, કઈ વાંધો નહીં.
આપણે કલર વાટે વાટે કાઢશું.
આ ગામડાની નજરમાં તો, કેમેરાની નજરમાં તો હોવા જ જોઈએ આપણે. આ હાંસલપુર જવાનો રસ્તો બંધ થઈ ગયો હતા અને આસોપાલવ ચોકડી પહોંચ્યા.
હવે આપણે થોડી સાઈડ જઈએ, પછી મળીએ તમને. મહેમાન આવે પછી આપણે મળીએ. તો મિત્રો, આપણે ઓળખીને ઊભા હતા અને મહેમાન આવ્યા હતા રમલ પર. તો આપણે હવે જઈએ આગળ, કારણ કે મહેમાન છે ને આગળ ઊભા હા. અને અત્યારે તો થોડી પકાયા અમે તો મળીએ તમને ડાયરેક્ટ આગળ.
હા, સારે
તો મિત્રો, આપણા આ થોરી વટીને આ થોરીની પાછળ હજુ હ, અમે આ ઉભા રહ્યા. હા, જો મહેમાન આવી ગયા. કેવું ચાલે મહેમાન?
શાંતિ.
આવું નહીં તમારે પીપળી?
પીપળી હતા નહીં આવું.
જો આ મય ભાઈ. તો હવે આપણા જઈ પીપળી, તો તમને આગળ મળું, બરોબર? તો મિત્રો, આપણા હવે બીજા ટોલ ટેક્સ હવે પીપળી બહુ આઘું નહીં આપણે, તો આપણે તમને મળીએ ડાયરેક્ટ આગળ. તો ડાયરેક્ટ મળીએ. તો મિત્રો, આપણે ગાયત્રી હોટલે પહોંચ્યા જો, અને અત્યારે આપણે અહીંયા પહોંચ્યા હ.
ફૂલ ટાંકી કરીને
ફૂલ ટાંકી થઈ ગઈ છે અમારી. તો આપણે હવે પીપળી બહુ આખું રહી રહ્યું, ઓગણીસ કિલોમીટર રહ્યું હ અને પચીસ મિનિટનો રસ્તો હ. તો
આટલી ફૂલ ને ફૂલ ટાંકી રહેતી હોય ને
આપણે હવે જઈએ આગળ, તો મળીએ તમને ઘડીક રહીને.
હજાર રૂપિયાનું ફૂલ ટાંકી.
તો જય માતાજી. આપણા પીપળી પહોંચી ગયા, પીપળીનો ગેટ જુઓ તમે. હવે આપણે બહુ આખું રહ્યું નહીં, તો મળીએ તમને ઘડીક રહીને. તો મિત્રો, આપણા પીપળી પહોંચી ગયા હા, અને જુઓ મંદિર બતાવે. તો આપણે દર્શન બર્શન કરીએ, તો મળીએ તમને ઘડીક રહીને.
નહીં હારો આવતો.
તો મિત્રો, આપણા પીપળી પહોંચી ગયા હતા અને ટ્રાફિક ફૂલ હ. બોલાવો ઠેઠ લગી જુઓ તમે. તો મિત્રો, આપણા મંદિરે પહોંચી ગયા રામાપીરના. પીપળીનું મંદિર હજુ તમે પબ્લિક બહુ હોય છે. તો મળું તમને દર્શન કરી. તો મિત્રો, આપણા દર્શન કરી લીધા હા, અને અંદર ફોન અલાઉ નહીં, એટલે જો અત્યારે બહાર આવી ગયા આપણે. અને મંદિર છે, પબ્લિક હોય સર બહુ. તો મળું તમને ઘડીક રહી. તો મિત્રો, આપણે હવે દર્શન કરી લીધા હા, અને જુઓ તમે મંદિર પબ્લિક બહુ.
તો મિત્રો, આપણો દર્શન કરી હવે નીકળી ગયા. હા, કારકોર સાઈડ જઈએ હવે. જો, તો આપણે હે ને તમને મળીએ આગળ. તો મિત્રો, આપણા પીપળી નીકળી ગયા હતા અને હવે કારકોર જઈએ, તો પાછા જઈએ ઘરકોર. એટલે હવે તમને મળીએ આગળ, બરોબર? તો મિત્રો, આપણા રણુજા પીપળી નીકળી ગયા હવે. પાંચ વાગવા આયા, તો મળીએ તમને આગળ. તો મિત્રો, આપણા ઘરે આવી ગયા હા અને આજ તો ભજન હ, તો આપણે જમીન બહાર ઘરે આવી ગયા. તો હવે આપણે હે ને સુઈ જઈએ, કારણ કે કાલ પરીક્ષા લેવા જવાનું હોય. તો મળું તમને બીજા વ્લોગમાં. જય માતાજી.